કોંગ્રેસ કાર્યાલય પર જઈને કાર્યકરોને મળ્યા હતા અને તેમણે ગેની બેન લોકસભાની ચૂંટણી જીતવા બદલ શુભકામનાઓ પણ પાઠવી હતી શક્તિસિંહ ગોહિલે ગેનીબેન ઠાકોરની જીત પર પ્રતિક્રિયા આપી હતી તેમણે જણાવ્યું કે કોંગ્રેસ તમામ જગ્યાએ મજબૂતીથી લડી છે કેન્દ્ર સરકારે કોંગ્રેસનું એકાઉન્ટ ફ્રીઝ કરી દેતા કોંગ્રેસના કાર્યકરો ખિસ્સાના રૂપિયા વાપર્યા હતા શક્તિસિંહે તમામ કાર્યકરો અને મતદારોનો આભાર માન્યો હતો અને શક્તિસિંહે ગેનીબેન ની જીત અંગે જણાવ્યું કે બનાસની બેન ગેનીબેન હવે દેશની બેન બન્યા છે કોંગ્રેસના કાર્યકરોએ ગેનીબેનને આર્થિક મદદ કરી હતી મારા વહાલા ગુજરાતીઓનો આભાર માનું છું કે અમને આ ચૂંટણી દરમિયાન મારા ગુજરાતીઓ ગુજરાતીઓએ

કે ચૂંટણી જાહેર થાય પછી વડાપ્રધાન કક્ષાનો નેતા પણ એક સરખી આવે એને કોઈ વિશેષ સુવિધા ન મળે પરંતુ ભારતીય પાર્ટી પાર્ટીએ આ ચૂંટણીમાં ઇક્વલ લેવલ ઓફ પ્લેઇંગ ફિલ્ડ સમાન રીતે લડી શકીએ એવું ન રહેવા દઈને લોકશાહીને કલંકિત કરી એમણે અમારા લોકોના આશીર્વાદથી બેંકમાં એકાઉન્ટમાં પૈસા હતા ને આ ચૂંટણી અમે પણ સારી રીતે લડી શકીએ એમ હતા ચૂંટણી જાહેર થઈ ત્યારે એક ન ટકેવું કારણ કે બે હજાર સત્તર અઢારમાં તમારા પાર્ટીના સંસદ સભ્યોએ ચૌદ લાખને છપ્પન હજાર તમને રોકડા કેમ આપ્યા હતા એમ કરીને અગિયાર એકાઉન્ટમાં જે નાણાં હતા એ ખાલસા કર્યા અમારી ફિક્સ ડિપોઝિટ હતી એ બધી ફ્રીઝ કરી દીધી અને ભારતીય જનતા પાર્ટીએ એમ માન્યું કે કોંગ્રેસ પાસે પૈસા જ નથી અને સામા પક્ષે આ ઇલેક્ટોરલ બોન્ડ ભલું થજો સુપ્રીમ કોર્ટનો ભાજપનો ભ્રષ્ટાચાર બહાર આવ્યો તો ઓફિશિયલી ભાજપ પાસે બ્યાસી અબજ બાવન કરોડ રૂપિયા એક બાજુ એક રૂપિયો પણ નહી બીજી બાજુ લડશે પતાવી દઈશું સલામ કરીશ કે એમણે જે સમર્થન આપ્યું એના કારણે ભારતીય જનતા પાર્ટીનો અહંકાર તૂટ્યો ભાજપ શું કહેતું હતું પેલા કોંગ્રેસને ઉમેદવાર જ નહીં મળે પછી કહેવાનું ચાલુ કર્યું કે ઉમેદવાર મળશે પણ પાછા ખેંચાઈ જશે બધા ફોર્મ રદ થઈ જશે પછી કહ્યું કે બેઠક લાખ મતથી જીતી કોંગ્રેસ વાળાની ડિપોઝીટો જપ્ત થઈ જશે હું નમન કરીશ ગુજરાતના મતદાતાઓને કે ભાજપના અહંકાર ને ગુજરાતના મતદાતાઓએ તોડ્યો છે એકાદુક્કા સીટ સિવાય ક્યાંય પાંચ લાખથી વધારેની લીડ ન થઈ શકે મજબૂતીથી કોંગ્રેસ તમામ જગ્યાએ લડી વિશેષ આભાર બનાસકાંઠાના મતદાતાઓનો માનીશ બનાસની બેન અમારી બેન ગેની બેનને પાર્લામેન્ટનો અવાજ દેશની બેન બનાવી છે વિજયી બનાવ્યા છે ભાજપવાળા કહેતા હતા કે હેટ્રિક થશે આ વખતે 2626 અમે જીતી લેશું સ્વીકાર કરું છું 2014 અને 2019 માં અમે 0 પર રહ્યા હતા પણ દેશના સાથે ગુજરાતની જનતાએ અપેક્ષા રાખી હતી અને એટલે લીડ પણ બધે મળી પણ આ અહંકારની પડતીની શરૂઆત બનાસકાંઠાએ કરી છે પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક શેર અને સબસ્ક્રાઇબ